નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલાના હિંડોરણા ગામ નજીક બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જે અંતર્ગત અકસ્માતમાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા તેને સ્થાનિક લોકોએ કાચ તોડીને બહાર કાઢી સારવાર માટે રાજુલા હોસ્પિટલ ખાતે ખસેડાયો છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર રાજુલાના હિંડોરણા ગામ નજીક બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જે અંતર્ગત હાઈવે પર ટ્રક ચાલકે બીજા ટ્રકની ઓવરટેક કરતા બંને ટ્રક ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતમાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા તેને સ્થાનિક લોકોએ કાચ તોડીને બહાર કાઢી સારવાર માટે રાજુલા હોસ્પિટલ ખાતે ખસેડ્યો છે. તો આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા, જેમ કે રાજુલા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.